નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર ત્રણ ના વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર છ ની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ભાગ નંબર સત્તર આવ્યા છે, તો આગળના ભાગ સોળ ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. હજી સુધી તમે વિડીયો જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. આપણે એક ટાર્ગેટ બનાવીને ચાલજો કે આના માર્ક્સ તમારા છે ને ચેપ્ટર નંબર ત્રણના માર્ક્સ બોર્ડની પરીક્ષાની અંદર કટ થાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો રેગ્યુલર કેસની અંદર વિડીયો જોવે છે તેના તો વીકલી ટેસ્ટની અંદર અને મંથલી ટેસ્ટની અંદર તેમજ સાથે સાથે એસએ વન આવશે તેની અંદર પણ સારા જ માર્ક્સ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ દાખલો. ચલો, તો પ્રશ્ન નંબર છ ઉપર વિદ્યાર્થી મિત્રો કંઈક દાખલો તમને આ ટાઈપનો આપેલો છે, ઉંમરવાળો દાખલો છે. તો જ્યારે તમને વિદ્યાર્થી મિત્રો ઉંમરને ધ્યાનમાં રાખીને દાખલો પૂછેલો હોય અને દાખલાની રકમ તમને અહીંયા બોર્ડ ઉપર જે આપેલી છે કે પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પછી, રેડી, આવા પ્રકારની રકમ આપેલી હોય તો તમારી મતલબમાં મેઇન પ્રોબ્લેમ વિદ્યાર્થીઓની હોય છે એ કે અમને લોકોને સમીકરણ બનાવતા આવડતું નથી, અમને આદેશની રીત તો ફૂલ ફાવે છે, સમીકરણ બનાવતા આવડતું નથી. તો સમીકરણ બનાવતા તમને લોકોને આવડી જાય ને એના માટે હું મસ્ત મજાનું ફોર્મેટ લખું છું. ફોર્મેટ કેવું લાગે એના ઉપર તમે લોકો ચોક્કસથી કમેન્ટ કરજો. તો અહીંયા તમને લોકોને વિદ્યાર્થી મિત્રો આપણે ફોર્મેટ કંઈક આ રીતેનું બનાવી દેવાનું છે, ત્યારબાદ તમને કોઈ દિવસ એનો ટેન્શન રહેશે નહીં. ચાલો ફોર્મેટને સમજી લ્યો એટલે આ દાખલો તમારે લોકોને કમ્પ્લીટ થઈ ગયો. આદેશ અને લોપ જેને આવડતું હોય, કમ્પ્લીટલી રીત આવડતી હોય, એને પછી ગમે ત્યાંથી દાખલો આપે તો એને રીતના દાખલો આવડવાનો જ છે. ખાલી એને ઘટે છે હું તો કે ફોર્મેટ. ફોર્મેટ કોણ આપવાનું? ઓશન ક્લાસીસ ઉપર એ બી સર આપવાના. ચાલો, તો કાઉન્સ બરાબર ખાલી જગ્યા કાઉન્સ, ઉંમરવાળો દાખલો પૂછાય એટલે આ પેટર્ન આવે. રેડી? આ પેટર્નમાં શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા એક્સ છે મોટા વ્યક્તિની ઉંમર, અહીંયા વાય છે નાના વ્યક્તિની ઉંમર, plus or minus, plus or minus. અહીંયા વિદ્યાર્થી મિત્રો ફરજિયાત આવશે વર્ષ, અહીંયા આવશે વર્ષ. અહીંયા તમને જે કીધું હોય ગણા કેવી માહિતી હોય, ગણા એના કરતા, આવી બધી માહિતી અહીંયા આવશે. ચાલો બીજું શું? તો કે અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો પછી કે તો પ્લસ આવે, પહેલા કે તો માઇનસ આવે. ખ્યાલ આવ્યો? દાખલાની રકમમાં જોઈ લેવાનું. જે પણ ક્રિયા કરો એ વ્યક્તિ જેટલા આપેલા હોય એની સાથે બધા સાથે એક સરખી ક્રિયા થાય. એટલે ક્રિયામાં એટલે કે આજથી પાંચ વર્ષ પહેલા, તો હું જે પાંચ વર્ષ પહેલા છું તો એની સાથે સાથે તમારી પણ ઉંમરના પાંચ વર્ષ પહેલાની વાત આપણે કરી થાય. ખ્યાલ આવી ગયો? આજથી પાંચ વર્ષ પહેલા તમે લોકો દસ વર્ષના હતા. રેડી? તો એ વાત સાચી છે.
આજથી પાંચ વર્ષ પહેલા આ ઘટના બની હતી. તો એ આપણે બંનેમાં આપણે લોકોએ પાંચ વર્ષ ક્યાં હશું? પાછળ જવું પડે. પાંચ વર્ષ પછી કે તો પાંચ વર્ષ પછી આપણે આ જગ્યા મુકામ ઉપર હશું, તો એ પાંચ વર્ષ પછી કીધું તો બેનની ઉંમર થશે, પાંચ વર્ષ પછી જવું પડશે બેમાં. રેડી? તો ચાલો આ ફોર્મેટ છે, આ ફોર્મેટ ઉપર તમારે વિદ્યાર્થી મિત્રો કામ કરવાનું છે. આ ફોર્મેટની બહાર કાંઈ દાયરામાં વિચારવાનું નહીં. ઉંમરવાળો દાખલો પૂછાય એટલે જય હિન્દ કરી દેવાનું અહીંયા. ખ્યાલ આવી ગયો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્ટાન્ડર્ડ વાળા માટે ખાસ અગત્યતા છે અહીંયા, અને આ દાખલો પૂછાઈ શકે ઈ પોઝિશન બનાવીને બેઠો છે. તો આપણે જો હવે માહિતી મળી ગઈ હોય અને તોય છતાં કમ્પ્લીટ ન કરીએ તો એ નુકસાની આપણને જ જાય, તો આપણે કમ્પ્લીટ કરી નાખવો જોઈએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને કીધું છે રકમ પ્રમાણે પડાવ જોઈ લેવાના. તો કે પેલા પડાવમાં પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા કેટલા ગણી? તો કે ત્રણ ગણી છે. એ પેલો પડાવ પેલું સમીકરણ બનાવીને આપશે. પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા સાત ગણી હોય તો એ તમને બીજો પડાવ જે તમને બીજા નંબરનું સમીકરણ આપશે. તો તેની વર્તમાન ઉંમર શોધો. રેડી? આ એક ખાસ શબ્દ બહુ અગત્યનો છે, વર્તમાન ઉંમર. રેડી? હાલની ઉંમર શોધો આવા શબ્દ વાપરેલા હોય, વર્તમાન ઉંમર શોધો આવા શબ્દ વાપરેલા હોય. રેડી? તો આ શબ્દ રચના ઉપર ધ્યાન રાખજો. ધારણા કરતી વખતે આપણે લોકોએ આ બાબતનું ધ્યાન આપવાનું છે. રેડી? ચાલો તો એ આપણે જોઈએ અંદર. તો પહેલા તો હું તમને આ સમીકરણ બનાવતા શીખવાડી દઉં. ફોર્મેટ અહીંયા છે આપણી પાસે. ચાલો અહીંયા શું કીધું, રકમ જ જોઈ લેજો ખાલી, આ પેલી રકમ આપણે જોઈએ છે. ચાલો તો કે કાઉન્સ બરાબર કાઉન્સ, અહીંયા એક્સ એટલે કે જેકબ ખુદ પોતે, અહીંયા વાય એટલે જેકબનો પુત્ર. થઈ ગયું. હવે અહીંયા શું કીધું છે, પછી કીધું છે, પછી પછી હોય તો સરે શું કીધું છે, પ્લસ કરવાનું. તો અહીંયા પ્લસ આવે તો અહીંયા પ્લસ આવે. ખ્યાલ આવ્યો? કેટલા વર્ષ પહેલા? તો કે વર્ષ પાંચ વર્ષ પહેલા. તો અહીંયા વર્ષ છે, અહીંયા કેટલા લખી નાખો, પાંચ પાંચ. થઈ ગયું. હવે ગણા ગણા ક્યાં આવે, કેટલા ગણા થાય છે, કાંઈ ચેક કરવા નહીં, ત્રણ ગણા થાય. અહીંયા ત્રણ મૂકી દો, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, કામ ખતમ, સમીકરણ બની ગયું. ખ્યાલ આવ્યો? રેડી? ફોર્મેટ કેવું લાગ્યું વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી કમેન્ટમાં જણાવો, કમેન્ટમાં જણાવો, લાઈક કરો, જેથી અમને તમને અમને લોકોને મોટિવેશન મળતું રહે, તમારા માટે આ પ્રકારનું ફોર્મેટ બનાવીને લાવતા રહીએ. રેડી? જેથી દાખલા જેટલા બને એટલા સરળ બનાવી શકે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને ધ્યાન આપજો. ચાલો આપણે દાખલાની શરૂઆત કરીએ. તો કે અહીંયા સૌ પ્રથમ આપણે ધારણા કરવી પડશે, તો તેમની વર્તમાન ઉંમર શોધો. તો આ શબ્દનો આપણે ઉપયોગ કરશું ધારણાની અંદર. રેડી? ચાલો તો આપણે શું કરશું, તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લખશું ધારો કે ધારો કે જેકબની જેકબની વર્તમાન ઉંમર વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે, તેમજ તેના પુત્રની તેમજ તેના પુત્રની વર્તમાન ઉંમર વાય વર્ષ છે. રેડી? જેકબની વર્તમાન ઉંમર કેટલી છે? એક્સ વર્ષ. તેના પુત્રની વર્તમાન ઉંમર કેટલી છે? વાય વર્ષ. હવે અહીંયા તમને કીધું એ પ્રમાણે ગોઠવવાનું. રેડી? ચાલો, તો રકમ પરથી આપણે કામ સ્ટાર્ટ કરીએ. તો કે રકમ પરથી રકમ પરથી ચાલો, રકમ પરથી શું છે? પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ અહીંયા પછી છે, પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી હશે. રેડી? ચાલો, ફોર્મેટ આપણી પાસે છે, ફોર્મેટમાં કિંમત એડ કરાવો. તો કે કાઉન્સ બરાબર ખાલી જગ્યા કાઉન્સ, અહીંયા આવશે મોટી ઉંમરનો વ્યક્તિ એટલે કે એક્સ, અહીંયા આવશે વાય, અહીંયા એને પુત્રની વાત કરેલી છે એટલે એના પુત્રને આપણે વાય ધારેલો છે. અહીંયા ઉપરની લાઈનમાં તમે જોઈ શકો. રેડી? ચાલો, હવે શું કીધું? પછી અહીંયા એક શબ્દ રચના ઉપર ધ્યાન આપવું વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને શબ્દ વાપરેલો છે પછી, આ પછી નામનો શબ્દ છે, પછી નામનો શબ્દ છે એટલે શું આવશે? પ્લસ. તો એવી જ રીતે પાછળના કૌંસમાં પ્લસ આવશે. વર્ષ કેટલા કીધા છે? પાંચ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પાંચ આવશે. તો અહીંયા પણ કેટલા આવશે? પાંચ. આગળ કેટલા આવશે? કેટલા ગણા? તો કે ત્રણ. તો અહીંયા ત્રણ આવશે. ચાલો, હવે ગુણી દેવાનું. બરાબરની ડાબી બાજુએ તો કોઈ ક્રિયા છે જ નહીં, બરાબર? બરાબરની જમણી બાજુ એક ચોક્કસથી ક્રિયા છે. કઈ? એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર. તો આપણે ચાલો એ ક્રિયા કરીએ. તો માટે નિશાની આવી ગઈ, અહીંયા માટે નિશાની એક્સ પ્લસ પાંચ બરાબર ત્રણ વાય પ્લસ પાંચ તેરી કેટલા? તો કે પંદર. ચાલો, ચલવાળા પદ ડાબી બાજુ આવશે. તો કે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર પંદર માઇનસ પાંચ. તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર દસ. સમીકરણ નંબર એક, પેલું સમીકરણ મળી ગયું. હવે એ જ રીતે તમારે સમીકરણ નંબર બે બનાવવાનું છે. તો સમીકરણ બે માટે આપણે કામ કરીએ. તો સમીકરણ બે માટે ચાલો વિદ્યાર્થી મિત્રો, રેડી છે. ચાલો, રકમ પરથી રકમ પરથી શું લખ્યું છે? પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી છે. તેના પુત્રની ઉંમરથી સાત ગણી છે. ચાલો સમીકરણનું ફોર્મેટ ગોઠવી દો. કૌંસ બરાબર ખાલી જગ્યા કૌંસ, અહીંયા એક્સ અહીંયા વાય કૌંસમાં કે હું કીધું પહેલા પહેલા હોય તો શું આવે? માઇનસ માઇનસ કેટલા વર્ષ? પાંચ. તો અહીંયા પણ પાંચ, અહીંયા પણ પાંચ. કેટલા ગણી થાય છે? સાત ગણી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા મુકાઈ જશે? સાત. રેડી થઈ ગયું? ગુણાકાર જે પ્રમાણે આપણે ઉપર કામ કર્યું ને એ જ પ્રમાણે આપણે નીચે અહીંયા કામ કરશું. એક્સ માઇનસ પાંચ બરાબર સાત વાય માઇનસ કેટલા થઈ ગયા? પાંત્રીસ. સાત પંચા પાંત્રીસ. ચલવાળા પદ એક બાજુએ. ચાલો તો કે એક્સ માઇનસ સાત વાય બરાબર અહીં માઇનસ પાંત્રીસ, પાંચ પેલી બાજુ ગયા એટલે કેવા થઈ ગયા? પ્લસ. તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રીસ. કેવા? માઇનસ. સમીકરણ નંબર બે. રેડી? સમીકરણ એક અને સમીકરણ બે બની ગયા છે. હવે આપણે શું કરશું? ઉંમર મેળવવા માટે કામ કરીએ. ચાલો ફોર્મેટ કેવું લાગ્યું વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જણાવજો કમેન્ટ કરીને. હવે આપણે સમીકરણ એક યા તો સમીકરણ બે માંથી એક્સ ને આપણે કરતા બનાવવો છે, એટલે આપણે એકને બનાવો કે બેને બનાવો ચાલે કોઈ પણ રીતમાં, પણ આપણે લોકો આને અંદર સમીકરણ કોને કરતા બનાવવાનો છે ચેક ચેક કરી લઈએ. તો કે અહીં આપણે લોકો સમીકરણ એકમાંથી જ કરતા બનાવશું. ચાલો તો સમીકરણ એકમાંથી આપણે કામ કરવાનું છે. તો સમીકરણ એકમાંથી સમીકરણ એકમાંથી એક્સ બરાબર કેટલા આપેલા છે? દસ. તો કે દસ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે. દસ પ્લસ ત્રણ વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા. રેડી? સમીકરણ બે માં કિંમત મૂકી દઈએ. તો સમીકરણ બે આપણને અહીંયા આપેલું છે, તો આપણે આમાં કિંમત મૂકી દસ પ્લસ ત્રણ વાય, અહીંયા શું આપેલું છે? માઇનસ સાત વાય બરાબર અહીંયા કેટલા આપેલા છે? માઇનસ ત્રીસ. ચાલો દસ ક્યાં જશે? પેલી બાજુએ. તો વિદ્યાર્થી મિત્રો પેલી બાજુએ જશે તો અહીંયા શું થઈ ગયું? તો કે માઇનસ ત્રીસ અને માઇનસ દસ. અહીંયા તો કે આ બંને સજાતીય પદો આપેલા છે. નિશાની કેવી બંનેની? તો કે જુદી જુદી વિરુદ્ધ નિશાની. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય. સાત વાય માંથી ત્રણ વાય બાદ થાય, કેટલા વધે? ચાર વાય. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? માઇનસ. ચાલો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ ચાલીસ ના છેદમાં માઇનસ ચાર. તો અહીંયા વાય બરાબર આપણને કેટલા મળી ગયા? દસ વર્ષ.
અહીં દસ મળી ગયા આપણને. અને વિદ્યાર્થી મિત્રો, એક વાત તમને બીજી એક ખાસ કોમન સેન્સ છે, કોમન સેન્સ બાબત આની અંદર એ છે કે ક્યારેય કોઈની ઉંમર માઇનસમાં ન હોય. રેડી? તો હંમેશા જવાબ કેમાં આવે? પ્લસમાં આવે. તો આવું માઇનસ આવતા ગભરાઈ નહીં જવાનું કે માઇનસ આવે છે, હાલો આ તો માઇનસમાં ગઈ. રેડી? તો ગભરાવાનું નહીં, એ જવાબ તમારો પ્લસમાં જ આવતો હોય, આ ખાસ ધ્યાન રાખવાનું. ચાલો, વાયની કિંમત વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો વાયની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીએ તો અહીંયા શું થઈ ગયું? એક્સ બરાબર દસ પ્લસ ત્રણ કૌંસની અંદર કેટલા આવી ગયા? દસ. તો અહીંયા કેટલા થઈ ગયા? દસ પ્લસ ત્રીસ થઈ ગયા ને. તો ત્રીસ અને દસ નો સરવાળો કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળી ગયા? ચાલીસ. તો એક્સ બરાબર વેલ્યુ જે મળે છે એ ચાલીસ છે. રેડી? અને અહીંયા આપણે ધારણામાં જ લીધું હતું એક્સ વર્ષ અને વાય વર્ષ, તો અહીંયા તમે પાછળ વર્ષ પણ લખી શકો અને ન લખો તો તમારે જવાબમાં બતાવવું પડે કે આમ જેકબની જેકબની વર્તમાન ઉંમર વર્તમાન ઉંમર ચાલીસ વર્ષ અને તેના પુત્રની વર્તમાન ઉંમર દસ વર્ષ મળે. બસ આ રીતે કામ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી જણાવજો ફોર્મેટમાં કેવું લાગ્યું, કારણ કે ફોર્મેટ ઉપર આધારિત દાખલો છે. આદેશને લોપ, જે જે વિદ્યાર્થી મિત્રોને ચેપ્ટરની અંદર પ્રોબ્લેમ આવતો હોય, ચેપ્ટર આવડતું ન હોય, એને એક જ કામ કરવાનું છે, આદેશ અને લોપની રીત ઉપર પકડ મેળવી લ્યો. ત્યારબાદ આપણા વિડીયોમાંથી ફોર્મેટને દાખલા, ફોર્મેટ વસ્તુ જોઈ લ્યો. આ ફોર્મેટ છે, ફોર્મેટ આધીન કામ થાય છે. જે તમને વિડીયોના શરૂઆતમાં મેં તમને બતાવ્યું કઈ રીતે તમારે ફોર્મેટ ઉપરથી સમીકરણ બનાવી લેવાનું. અને જો આ તમને યાદ રહી ગયું એટલે તમને ઉંમરવાળો દાખલો પૂછાણો એટલે સો ટકાની ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો માર્ક્સ ત્રણમાંથી ત્રણ બેઠે બેઠા આપણે આવી જાય. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, દાખલો તમને સમજાઈ ગયો હશે. ડન કરી દઈએ દાખલાને. વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હવે મળશું આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ સાથે, એટલે કે આપણી લોપની રીત સાથે મળશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.